અને શિનોર તાલુકાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ગામોને અલર્ટ કરાયા છે. નર્મદા ડેમમાંથી 90,000 ક્યુસેક પાણી છોડાયું છે. ડભોઈના નંદેરિયા, ચાંદોદ, કરનાળી ગામ અલર્ટ પર છે, તો શિનોરના માલસર, દિવેર, અંબાલી સહિતના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. તો સતત પાણી છોડાઈ રહ્યું છે. આપ જુઓ, ડભોઈના નંદેરિયા, ચાંદોદ અને કરનાળી ગામ અલર્ટ પર છે. કેટલાક વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. ડભોઈ અને શિનોર તાલુકાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદામાંથી પાણી છોડાઈ રહ્યું છે. કેટલાક ગામો એવા છે કે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ રહી છે. નર્મદા ડેમમાંથી 90,000 ક્યુસેક પાણી છોડાતા જે આસપાસના ગામો છે તે અલર્ટ પર છે. કેટલીક જગ્યાઓ પર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે.